ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંભવિત આગમનને લઈને તંત્ર દોડતું થયું. શહેરના આયોજક સ્થળેથી લઈને એરપોર્ટ રોડ સુધી રોડ રસ્તા તેમજ ગટરનું તાત્કાલિક રિપેરિંગ કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું, જેમાં ખાડા પણ બુરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના BHAVNAGAR ખાતે સંભવિત કાર્યક્રમને લઈને તંત્ર દોડતું થયું છે. શહેરમાં આયોજન સ્થળેથી એરપોર્ટ સુધીના માર્ગ પર સફાઈ, રોડ રિપેરિંગ, જંગલ કટિંગ સહિતના કામો તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવ્યા છે. કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્વયં રોડ ઉપર ઉતરી સમગ્ર રૂટનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને ગટર લાઇન સહિતની કામગીરી ઝડપ લાવવામાં આવી છે. આ દરમિયાન વિરોધ પક્ષે સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે સામાન્ય નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં તંત્રને લાંબો સમય લાગી જાય છે, પરંતુ વીવીઆઈપી આગમન સમયે રાતોરાત કામ પૂરા કરવામાં આવે છે. વિરોધ પક્ષે ટીકાસ્ત્ર રીતે ઉમેર્યું હતું કે જો વડાપ્રધાન સમયાંતરે BHAVNAGAR આવતા રહે તો શહેરવાસીઓને હંમેશા સારી સુવિધાઓ અને સારા રોડ મળી રહે.
આંગણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, હાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે.
આ ગીત અત્યારે ખરેખર ભાવનગરને લાગુ પડે છે. ભાવનગરની અંદર મોદી સાહેબ આવે, રોડ સારા બનવા માંડે, સફાઈ થવા માંડે, જંગલ કટિંગ થવા માંડે, ડિવાઈડરને કલર થવા માંડે. અરે હજી તો આબરૂ ઢાંકવા માટે હું કામ કે આ સત્તાધીશો માત્ર એસીના ચેમ્બરમાં લઈને મોટા મોટા કરે છે. ભાવનગરના શહેરીજનોને દયનીય હાલત કરી હોય તો આ શાસકોએ કરી હોય. મોદી સાહેબના નામનો બટ્ટો બેહાડે છે. હજી તો ત્યાં સુધીનો હું કહું છું કે હજી ઘણી જગ્યાએ પડદા મારશે અને આડા પતરાય મારશે. જ્યાં ગંદવાડો હોય છે, કાંઈ નહીં થઈ શકતું હોય ત્યાં આડા બેનરો મારશે અને મંડપ નાખી દે, જેથી કરીને મોદી સાહેબની નજર ન થાય કે આ મારી પાછળ આ કપાતર લોકો આવું કામ કરે છે. એટલે ખરેખર ન્યાય તે પડદા બાંધશે, પાર્ટેશન કરશે અને પતરા મારશે. મોદી સાહેબને ત્યાં લોકો ચશ્મા પહેરાવશે.